ચાલો આપણે બાદબાકીના વ્યવહારિક કોયડા ઉકેલતા શીખીએ. આપેલ કોયડો સ્વયંસેવક વાંચશે. ત્યારબાદ સમૂહમાંથી કોઈ એક બાળકને ફરીથી તે કોયડો વાંચવા કહો. આ પ્રક્રિયા શરૂ કરતા પહેલા તમારે 1 રૂપિયાની અને 10 રૂપિયાની નોટોના બંડલ જમીન પર મૂકવાના છે. હવે તમારે બે બાળકોને આગળ બોલાવવાના છે અને તેમાંથી એક બાળકને 45 રૂપિયા માટે નોટ લેવા કહેવાનું છે. પિંકીએ 10ની 4 નોટ અને 1ની 5 નોટ લીધી છે, એટલે કે કુલ 45 રૂપિયા લે છે. તેમાંથી તેણે 18 રૂપિયા સોનુને આપવાના છે, એટલે કે 1 રૂપિયાની 8 નોટોની આપણને જરૂર છે. તો આપણે 10ની એક નોટ લઈને તેને એક એક રૂપિયાના છૂટા લઈશું. હવે એકની કુલ 15 નોટ થઈ, તેમાંથી 8 નોટો સોનુને આપી. હવે 10ની 3 નોટોમાંથી એક નોટ સોનુને આપી. આ રીતે સોનુને 18 રૂપિયા આપ્યા. તો હવે પિંકી પાસે 10ની 2 નોટ અને 1ની 7 નોટ રહી, એટલે કે 27 રૂપિયા રહ્યા. હવે પિંકી પાસે 1ની 5 નોટો છે, એટલે કે એકમના સ્થાનમાં આપણે 5 લખીશું અને 10ની 4 નોટો છે, માટે દશકના સ્થાનમાં 4 લખીશું. હવે પિંકીએ સોનુને 18 રૂપિયા આપવાના છે. તે આપવાથી પિંકી પાસે રૂપિયા ઓછા થાય છે, તેથી અહીં બાદબાકીનું ચિહ્ન મૂકીશું. 18માં 8 એકમ છે, એટલે કે એકમના સ્થાનમાં 8 લખીશું અને દશકના સ્થાનમાં 1 લખીશું. પિંકી પાસે 5 એકમ છે અને તેણે 8 એકમ આપવાના છે. શું પિંકી આપી શકશે? નહીં આપી શકે. તો હવે આપણે શું કરીશું? આપણે 10 રૂપિયાની એક નોટને 1 રૂપિયાની 10 નોટોમાં બદલવાનું શીખ્યા છીએ. તો આપણે 10ની નોટને બદલે 1ની 10 નોટો લઈશું. તો આપણી પાસે 1ની 15 નોટ થઈ ગઈ. 10ની 4 નોટોમાંથી એક નોટ છૂટા કરવા માટે લીધી, માટે 10ની 3 નોટ રહી, એટલે કે 4ને છેકીને અહીં 3 લખીશું અને 5 એકમની જગ્યાએ હવે અહીં 15 એકમ છે.
એટલે કે પિંકી પાસે 1 રૂપિયાની 15 નોટો છે. તેમાંથી તેણે 8 નોટ આપી દીધી. હવે તેની પાસે 7 નોટ રહી. તેથી આપણે જવાબમાં એકમના સ્થાનમાં 7 લખીશું. પિંકી પાસે હવે 10 રૂપિયાની 3 નોટ છે. તેમાંથી 10ની એક નોટ સોનુને આપી દીધી. હવે પિંકી પાસે 10ની કેટલી નોટો છે? 10ની 2 નોટો છે. 10ની 2 નોટો એટલે 2 દશક. હવે કોયડો વાંચીને જવાબ આપો. પિંકી પાસે 45 રૂપિયા હતા. તેમાંથી 18 રૂપિયા તેણે સોનુને આપ્યા, તો પિંકી પાસે 27 રૂપિયા બાકી રહ્યા. હવે તમે પણ આ રીતે અલગ અલગ સંખ્યાઓ સાથેના કોયડા ઉકેલો.